આજનું બેસ્ટ ટીએલએમ નકામા બોક્સમાંથી અને મૂળાક્ષર કાર્ડનો ઉપયોગ કરી અને સરસ મજાનું ટીએલએમ બનાવેલું છે. જો બાળકો મૂળાક્ષરનું વાંચન કરે ને એમાંથી શબ્દો બનાવે. ચલો, એની અંદર છાણું.
છાણું.
Very good. Mahi.
Mahi.
Very good. ચલો, પછી ખીટી. ખીટી ખીટી ગોતો ગોતો ગોતો. ખીટી ખીટી ક્યાં છે? ખીટી, ટી આવશે, ખીટી. હા, વેરી ગુડ. ચલો, એમાંથી જો સરસ મજાનું બોક્સ બનાવ્યું છે, એમાંથી તમારે નવા નવા શબ્દો બનાવવાના છે અને નવા નવા શબ્દો. પછી સોફો, જુદા જુદા અક્ષર હોય. સોફો, સોફો, બસ, વેરી ગુડ. ચલો, આ રીતે બોક્સનો ઉપયોગ કરીને, બોક્સના ટીએલએમનો ઉપયોગ કરી મૂળાક્ષરનું વાંચન કરવાનું છે અને શબ્દનું લેખન કરવાનું છે, શબ્દો ગોતવાના. આમાંથી શબ્દ બનાવો તમારી રીતે મૂળાક્ષર.
સોઈ.
અરે વાહ ભાઈ વાહ, વેરી ગુડ.
શેભ.
શે
ભ.
બમ.
ભમ.
શેબમ.
જૈટે. જઈ.
જંટે. પણ બીજો શબ્દ બનાવો, મસ્ત આવે, એનો અર્થ થવો જોઈએ.
માહી.
વેરી ગુડ. પછી
દુખી.
દુખી.
પોછી.
ગમે તે આડાવડી અહીંથી ગોતવાના, અહીંથી ગોતવાના, ગમે.
હેયા.
હેયા નથી.
હુયા.
હુયા.
લેવું.
લેવું છે, લેવઉ.
વૌ.
અહીંથી એવું નહીં, અહીંથી ગોતવાનો, અહીંથી ગોતવાનો, અહીંથી ગોતવાનો, એમ. એક અહીંયા હોય તોય હાલે, એક અહીંયા હોય તોય ચાલે એમ.
શી શુ શુ.
એમ નથી કહેતી, અહીંથી ગમે તેથી શબ્દ તમારે લેવાનો, એવું નહીં કે બાજુ બાજુમાં જ હોવો જોઈએ.
દે ધી ઢી.